આપણેમાંથી મોટા ભાગના લોકોને બાળપણમાં અછબડા થયા જ હશે, ખરું ને? અને કદાચ ઘરમાં વડીલોને નાગણીની પીડાદાયક બીમારી વિશે વાત કરતા પણ સાંભળ્યા હશે. પણ શું ક્યારેય વિચાર્યું છે કે આ બંને વચ્ચે કોઈ સંબંધ હોઈ શકે છે? ચાલો, આજે આની પાછળનું રહસ્ય જાણીએ.
તો આજનો મુખ્ય સવાલ આ જ છે. એક એવી બીમારી જે બાળપણમાં આવે અને જાય અને બીજી જે વર્ષો પછી મોટી ઉંમરે દેખાય, આ બંને વચ્ચે શું કડી છે? આ સવાલ આપણને એક એવા વાયરસની વાર્તા તરફ લઈ જશે જે બે અલગ અલગ રૂપ ધારણ કરે છે.
તો આ રહસ્ય પરથી પડદો ઉઠાવીએ. આ બંને સ્થિતિઓ પાછળનો ગુનેગાર કોઈ બે અલગ અલગ વાયરસ નથી, પણ એક જ છે અને એનું નામ છે વેરિસેલા ઝોસ્ટર વાયરસ, અથવા ટૂંકમાં કહીએ તો વીઝીવી. આ જ વાયરસ આપણી આજની આખી વાર્તાનું મુખ્ય પાત્ર છે.
ચાલો, આ વાયરસની વાર્તાના પહેલા ભાગથી શરૂઆત કરીએ. એનો પહેલો હુમલો જે ખૂબ જ વ્યાપક અને ચેપી હોય છે, એટલે કે અછબડા.
તો અછબડાના લક્ષણોની વાત કરીએ તો એની સૌથી મોટી ઓળખ છે એની ચેપી પ્રકૃતિ. એ એટલો બધો ચેપી છે કે રસી શોધાય એ પહેલાં ભાગ્યે જ કોઈ બાળક એનાથી બચી શકતું. એ હવા દ્વારા અથવા સીધા સંપર્કથી ફેલાય છે અને એની ફોલ્લીઓ પણ ખાસ હોય છે, જે તબક્કાવાર દેખાય છે. પહેલાં લાલ દાણા, પછી એમાં પાણી ભરાય અને ફોલ્લા બને અને છેલ્લે એના પર પોપડી વળી જાય. આખા શરીર પર ફોલ્લીઓ સાથે તાવ અને થાક તો સામાન્ય જ છે.
આ આંકડો જરા ધ્યાનથી જુઓ, 4 મિલિયન એટલે કે 40 લાખ. આ કોઈ નાનો આંકડો નથી. 1990ના દાયકામાં રસી આવી એ પહેલાં ખાલી અમેરિકામાં જ દર વર્ષે લગભગ આટલા લોકોને અછબડા થતા હતા. આના પરથી જ અંદાજ લગાવી શકાય છે કે આ વાયરસ કેટલો વ્યાપક હતો.
હવે વાર્તામાં આવે છે એક જબરદસ્ત વળાંક. અછબડા મટી ગયા પછી શું થાય છે? શું વાયરસ શરીરમાંથી સંપૂર્ણપણે નીકળી જાય છે? વેલ, એવું નથી. ચાલો જોઈએ કે એ ક્યાં ગાયબ થઈ જાય છે.
તો સમજવા જેવી વાત એ છે કે વેરિસેલા ઝોસ્ટર વાયરસ ક્યારેય શરીર છોડીને જતો જ નથી. એ તો બસ એક ગુપ્ત અવસ્થામાં જતો રહે છે. આ અવસ્થાને જ વાયરલ લેટન્સી કહેવાય છે.
આ સ્લાઇડમાં બહુ સરસ રીતે બતાવ્યું છે કે વાયરસ ખરેખર ક્યાં જાય છે. જુઓ, અછબડા મટી ગયા પછી વાયરસ ત્વચા પરથી આપણી જ્ઞાનતંતુઓ એટલે કે નર્વ્સ દ્વારા પ્રવાસ કરે છે અને આપણા ચેતાતંત્રના મૂળમાં, જેને નર્વ ગેંગ્લિયા કહેવાય છે, ત્યાં જઈને છુપાઈ જાય છે. એ એકદમ સ્લીપર એજન્ટની જેમ વર્ષો સુધી ત્યાં શાંતિથી પડ્યો રહે છે, યોગ્ય સમયની રાહ જોતો.
આ જે છુપાઈ જવાની પ્રક્રિયા છે ને, એને વિજ્ઞાનની ભાષામાં કહેવાય છે વાયરલ લેટન્સી. આ એક એવી અવસ્થા છે જેમાં વાયરસ પોતાની સંખ્યા નથી વધારતો, એટલે કે તે નિષ્ક્રિય હોય છે, પણ તે જીવંત રહે છે. અને આ જ કારણ છે કે VZV આપણી રોગ પ્રતિકારક શક્તિની પકડમાં આવ્યા વિના આખી જિંદગી શરીરમાં ટકી શકે છે.
તો વાર્તાના પહેલા ભાગમાં વાયરસે હુમલો કર્યો અને પછી છુપાઈ ગયો. હવે બીજા ભાગમાં જોઈએ એની પીડાદાયક વાપસી, જે વર્ષો પછી નાગણીના રૂપમાં થાય છે.
દાયકાઓ પછી એ જ સ્લીપર એજન્ટ જે શાંતિથી સૂતો હતો તે પાછો જાગી શકે છે. યાદ રાખજો, નાગણીએ કોઈ નવો ચેપ નથી, એ તો બાળપણમાં થયેલા અછબડાના વાયરસનું જ પુનઃ સક્રિયકરણ છે.
પણ સવાલ એ છે કે આવું થાય કેમ? વર્ષો સુધી શાંત રહેલો વાયરસ અચાનક કેમ જાગી જાય છે? વેલ, એના પાછળ ઘણા કારણો હોઈ શકે છે, જેમ કે વધતી ઉંમર, ખાસ કરીને 50 વર્ષ પછી, રોગપ્રતિકારક શક્તિનું નબળું પડવું, કોઈ ગંભીર બીમારી, અમુક દવાઓની આડઅસર કે પછી શારીરિક અને માનસિક તણાવ. આ બધું જ સૂતેલા વાયરસને જાગવાની તક આપે છે.
ચાલો, હવે જરા સ્પષ્ટપણે સમજી લઈએ કે આ બંને બીમારીઓ એકબીજાથી કેટલી અલગ છે. અછબડા ખૂબ જ ચેપી છે અને ફોલ્લીઓ આખા શરીર પર ફેલાય છે, જ્યારે નાગણી સીધી રીતે ચેપી નથી અને એની ફોલ્લીઓ શરીરના કોઈ એક જ ભાગમાં એક જ્ઞાનતંતુના રસ્તા પર પટ્ટાની જેમ દેખાય છે. અછબડા એ પહેલીવારનો ચેપ છે, જ્યારે નાગણી એ જૂના વાયરસનું પુનઃસક્રિયકરણ છે.
અને નાગણીની સૌથી ખતરનાક અને દુઃખદાયક વાત છે એની આડઅસર, જેને પોસ્ટ હર્પેટિક ન્યુરાલ્જિયા એટલે કે PHN કહેવાય છે. આમાં થાય છે એવું કે ફોલિયો તો મટી જાય, પણ એ જ જગ્યાએ મહિનાઓ કે ક્યારેક તો વર્ષો સુધી સખત બળતરાને દુખાવો ચાલુ રહે છે.
તો આ બધું સાંભળીને એવું લાગે કે શું આપણે આ વાયરસ સામે લાચાર છીએ? ના, એવું બિલકુલ નથી. હવે જોઈએ કે વિજ્ઞાને આ વાયરસ સામે લડવા માટે કયા ઉપાયો શોધી કાઢ્યા છે.
સૌથી પહેલું હથિયાર છે એસાઇક્લોવીર નામની દવા. આ એક એન્ટીવાયરલ દવા છે જે જ્યારે વાયરસ શરીરમાં સક્રિય હોય, એટલે કે અછબડા કે નાગણી થયા હોય, ત્યારે તેની સામે લડે છે અને તેને ફેલાતો અટકાવે છે.
હવે આ દવાની કામ કરવાની રીત ખરેખર ખૂબ જ સ્માર્ટ છે. એ કોઈ સામાન્ય દવા જેવી નથી. તે ફક્ત એ જ કોષોમાં જઈને સક્રિય થાય છે જેમાં વાયરસ હોય. ત્યાં જઈને તે વાયરસને છેતરે છે. જ્યારે વાયરસ પોતાની કોપી બનાવવાનો પ્રયત્ન કરે ત્યારે આ દવા તેના ડીએનએમાં જોડાઈ જાય છે અને આખી પ્રક્રિયાને અટકાવી દે છે. બસ, પછી વાયરસ પોતાની સંખ્યા વધારી શકતો નથી.
પણ એક વાત યાદ રાખવા જેવી છે. આ દવા ત્યારે જ સૌથી વધુ અસરકારક છે જ્યારે સમયસર લેવામાં આવે. અછબડાના કિસ્સામાં ફોલિયો દેખાયાના 24 કલાકની અંદર અને નાગણીના કિસ્સામાં 72 કલાકની અંદર સારવાર શરૂ કરવી ખૂબ જ જરૂરી છે.
પણ સારવાર કરતાં પણ સારો રસ્તો શું? બીમારી થાય જ નહીં એનું ધ્યાન રાખવું. અને અહીં જ કામ આવે છે આપણું સૌથી શક્તિશાળી સાધન, રસીકરણ. આ વાયરસને શરીરમાં પ્રવેશતા અથવા ફરી જાગતા રોકવાનો આ શ્રેષ્ઠ ઉપાય છે.
ફક્ત આ એક આંકડો જ રસીની સફળતા બતાવવા માટે પૂરતો છે. 97%. અમેરિકામાં અછબડાની રસી આવ્યા પછી તેના કેસોમાં 97%નો જંગી ઘટાડો જોવા મળ્યો. આ ખરેખર વિજ્ઞાનની એક મોટી જીત છે.
અને વાત ખાલી અછબડાની નથી, નાગણી માટે પણ સારા સમાચાર છે. શિંગ્રિક્સ નામની આધુનિક રસી પુખ્ત વયના લોકોને નાગણી થવાથી બચાવવામાં 90%થી પણ વધુ અસરકારક સાબિત થઈ છે. તો આપણે જોયું કે કેવી રીતે વેરિસેલા ઝોસ્ટર વાયરસ આપણા શરીરમાં આખી જિંદગી છુપાઈ રહેવાની કળામાં માહિર છે. આ આપણને એક મોટા સવાલ પર લાવીને મૂકી દે છે કે બીજા એવા કયા વાયરસ છે જે આવી જ રીતે શાંતિથી આપણા શરીરમાં લાંબી રમત રમી રહ્યા છે અને યોગ્ય સમયની રાહ જોઈ રહ્યા છે?